રાધનપુરના કોંગ્રેસના નેતા અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ રાધનપુર જિલ્લો ન બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આજરોજ રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસ નેતાએ ભારતીય જનતા પાર્ટીના નેતા ઉપર રાધનપુર જિલ્લો ન બનાવી છેવાડાનો જિલ્લો બનાવવા બદલ લગાવ્યા આક્ષેપ. રાધનપુરની જનતા સાથે કર્યો અન્યાય તેવા લગાવ્યા આક્ષેપ. રાધનપુર જિલ્લો બનાવવો જોઈએ. રાધનપુરની અંદર તમામ જાતની સુવિધા હોય, જિલ્લાને લાયક રાધનપુર હોય, પરંતુ જિલ્લો ન બનાવાતા લગાવ્યા છે આક્ષેપ.
રાધનપુરને જિલ્લો નહીં બનાવીને ગુજરાતની સરકારે અને જેને રાધનપુરનો આજ સુધી લાભ લીધો એવા લોકોએ રાધનપુર સાથે અન્યાય કર્યો. રાધનપુરમાં બધી જ વ્યવસ્થાઓ હતી. નેશનલ હાઈવે હતો, રેલવે સ્ટેશન હતું, રાધનપુર જોડે સિવિલ હોસ્પિટલ બને એવી રેફરલ હોસ્પિટલ હતી, સાથે કલેક્ટરને બેસે એવી બધી જ વ્યવસ્થાઓ હતી. સરકારી જમીનોમાં યુનિવર્સિટી બનાવવી હોય તેની વ્યવસ્થાઓ હતી, ડેરીઓ બનાવવી હોય, સહકારી સંસ્થાઓ બનાવવી હોય, બેંક બનાવવી હોય એના માળખા માટેની વ્યવસ્થા હતી. છતાં પણ આને ડિસ્ટ્રિક્ટ નહીં બનાવવાનું કારણ રાધનપુરના લોકોના સાથે હળહળતો અન્યાય અને રાધનપુરનો વિકાસ અટકાવવાનું ષડયંત્ર જેને રાધનપુરે મોટા બનાયા એવા લોકોએ જ કર્યું. ફક્ત ધારાસભ્ય નાચવામાં જ રહ્યા અને અમારા આખા વિસ્તારના સૌથી મોટો અન્યાય થયો છે, જેના પાછળનું મૂળ કારણ કે રાધનપુરમાં જે લોકોએ મોટા કર્યા એને જ રાધનપુરનો અન્યાય કરીને રાધનપુરને નુકસાન કર્યું છે. લોકસભા પણ ભાજપ અહીંયા રાધનપુરના લીધે જીત્યું, વિધાનસભા પણ ભાજપ જીત્યું, છતાં રાધનપુરનો હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે, જેના સામે મારો સખત વિરોધ છે. અને રાધનપુરની પ્રજા સાથે આ કરેલો અન્યાય કોઈપણ વિસ્તાર અમારો ઇતિહાસ આજ પણ યાદ રાખશે અને ભવિષ્યમાં યાદ કરશે અને રાધનપુરની પ્રજા કોઈ દિવસે આ હળહળતો અન્યાય ભૂલશે નહીં.
રાધનપુર જિલ્લો બને એવી ઘણી ઉત્સાહ હતો, પરંતુ જિલ્લો બન્યો નથી. શું કહેવા માંગો?
રાધનપુર કાયમ માટે જિલ્લાના લાયક જ હતું. રાધનપુરનો કમ્પલસરી અન્યાય કરવામાં આવ્યો. અમારી માગણી હતી કે રાધનપુરને જિલ્લો બનાવવામાં આવે. કેમ કે રાધનપુર એક તો નેશનલ હાઈવે સાથે જોડાયેલો હતો, રાધનપુરમાં રેલવે સ્ટેશન હતું, રાધનપુરમાં હોસ્પિટલની સારી સિવિલ હોસ્પિટલ બને એની વ્યવસ્થાઓ હતી, સબ જેલ હતી. રાધનપુર બધી જ રીતે જિલ્લો બનવાના લાયક હતું, પણ રાજકીય કિન્નાખોરીના ભોગના લીધે આજે રાધનપુરનો વિકાસ અટકાવવા માટેનું ષડયંત્ર રચીને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવ્યો નથી, જેના સામે મારો ખેદ છે. રાધનપુરની પ્રજા સાથે, રાધનપુરના વિસ્તારના લોકો સાથે આ હળહળતો અન્યાય છે. અમારી લાયકાત હોવા છતાં છેક ભારત પાકિસ્તાનના અને રાજસ્થાનના બોર્ડરે આ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો અને રાધનપુરનો હળહળતો અન્યાય કરવામાં આવ્યો છે. અને જેને આ અન્યાય કર્યો એ કોણ છે રાધનપુરની જનતા જાણે છે અને ભવિષ્યમાં પણ રાધનપુરની જનતા એમને માફ નહીં કરે એનો મને પૂરો વિશ્વાસ.